ઉપલેટામાં ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ થતાં ખેડૂતોમાં આનંદ ગઈકાલે માર્કેટિંગ યાર્ડ ખાતે યાર્ડના ચેરમેન હરિભાઈ ડુંબરના હસ્તે ખરીદનો પ્રારંભ થયો બપોર બાદ ખરીદી શરૂ થતાં પ્રથમ દિવસે ચાર ખેડૂતોની મગફળી ખરીદાઈ હતી વીસ કિલો મગફળીના એક હજાર બાવન રૂપિયા ભાવ ખેડૂતોને ટેકાનામાં મળતા ખેડૂતોના મોડા ઉપર સ્મિત લહેરાયો એક ખેડૂત ખાતેદાર પાસેથી એકસો પચીસ વર્ણ મગફળીની ખરીદી કરવામાં આવી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે ગઈકાલે સરકારના આદેશથી શરૂ થયેલા ટેકાના ભાવે મગફળી ખરીદી કેન્દ્ર ઉપર ધોળાજીના પ્રાંત અધિકારી તરખા ઉપલેટાના નાયબ મામલતદાર કરંતિયા સહિત હાજર રહ્યા હતા ઉપલેટા પથકમાં ટેકાના ભાવે મગફળીની સહેલાઈથી ખરીદી થાય તે માટે સરકાર દ્વારા ચાર કેન્દ્રોની મજૂરી આપવામાં આવી છે હું હરિભાઈ ઠુમર આજ રોજ ઉપલેટા માર્કેટિંગ યાર્ડ ખાતે સરકાર શ્રી મારફત જે કાંઈ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે એના ભાગરૂપે આજે ઉપલેટા માર્કેટિંગ યાર્ડ ખાતે ખરીદી શરૂ કરવામાં આવી છે ઉપલેટામાં લગભગ અઢાર જેવા ખેડૂત ખાતેદારોએ નોંધણી કરી છે એના હિસાબે લગભગ ત્રણ સેન્ટરો અહીંયા શરૂ થઈ ગયા છે કોલકી રોડ ઉપર પણ એક સેન્ટર શરૂ થયું છે અને એક પોરબંદર રોડ ઉપર શરૂ થયું છે ખેડૂતમાં ખૂબ ખુશીનો માહોલ છે જે કાંઈ વરસાદરૂપી આફત ખેડૂતોને નડી છે અને ખેડૂતો ખૂબ હેરાન થયા છે એમાં આજે રાજ્ય સરકારનો જે ખરીદીનો નિર્ણય ખૂબ આવકારપાત્ર છે અને ખેડૂતમાં ખૂબ ખુશીની લાગણી છે આજથી ખરીદી શરૂ થયેલ હોય આજે દસ મેસેજ ના ખાતા અને ત્રણ ખેડૂતો આવ્યા છે હજી ખેડૂતો મગફળી તૈયારી કરતા હોય એટલે આવતીકાલથી પચાસ થી ઉપર મેસેજ નાખશું અને ખૂબ સારા એવા ખેડૂતોને આ ખરીદી મારફત લાભ મળે એવી રાજ્ય સરકારને આ તકે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું ભારત માતા કીજે あ